હે નમસ્કાર, કેમ છો? જય માતાજી. અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે શેરી ગરબો એટલે શું, શેરી ગરબો ક્યાંથી આવ્યો અને એ શેરી ગરબો ફળિયા પાદર ચોકથી રંગમંચ સુધી કેવી રીતે પહોંચ્યો, એની બધી વાતો આજે આપણે આ વિડીયોમાં કરવાના છે. પરંતુ હું એવી આશા રાખું કે આ વિડીયો તમે જેટલો બને એટલો શેર કરજો, જેથી લોકો સુધી પહોંચી શકે. હવે આપણે ગરબાની વાત કરીએ એટલે ગરબો એટલે કે તાળી, ચપટી, પગનો થેશ અને ગરબો ગાવો, ઝીલવો, રમવો અને ફરતો એ આપણો શેરી ગરબો. શેરી ગરબામાં એવું હોય છે કે કોઈ પણ તમે ગરબા લઈ શકો, જેવા કે માતાજીના ગરબા તો આપણે લેતા જ હોઈએ છીએ, પણ સાથે સાથે તમે દેરાણી જેઠાણીની વાતો કરતાં કરતાં શિવ પાર્વતીના ગરબા, રાધા કૃષ્ણજીના ગરબા, સાથે કોઈ કહાની રજૂ કરતો ગરબો, લોકગીત, આ બધી વાર્તાલાપ અનુસાર જે રચાતા ગરબા છે એ બધા શેરી ગરબામાં આવી શકે. શેરી ગરબામાં તાળી અને ચપટી હોય. શેરી ગરબામાં બે તાળી, ત્રણ તાળી, ચાર તાળી, જે ઉત્તર ગુજરાતમાં ચાર તાળીના ચાર તાળીથી લઈને સાત તાળી સુધીની શેરી ગરબા હોય છે. અને આપણે દક્ષિણ ગુજરાતની વાતો કરીએ તો તેમાં બે ગરબામાં, ત્રણ ગરબામાં, એટલે ગરબો એટલે કે એક ગરબો કોઈએ ગાયો, ત્યાર પછી બીજો ગરબો કોઈએ ઉપાડ્યો, પછી ફરી પાછો કોઈએ ત્રીજો ગરબો ઉપાડ્યો. એટલે શેરી ગરબામાં કેવું હોય છે, શેરી ગરબાને હું ટૂંકમાં વ્યાખ્યા આપું તો શેરી ગરબો એટલે કે આપણે આપણા ઘરમાં જ્યારે માતાજીની સ્થાપના કરી હોય નવરાત્રિ દરમિયાન, એ ગરબો આપણે કોરાવેલો ગરબો એ ફળિયામાં, પાદર ચોકમાં, સોસાયટીમાં મૂક્યો અને આજુબાજુ સગા સંબંધીઓ કોઈ પણ આપણા આ ગરબામાં જોડાઈ જાય, ગરબો જે ગવાતો હોય એ ઝીલાતા જાય અને સાથે સાથે એ ગરબામાં તાળી ચપટીનું મહત્ત્વ એટલું સુંદર છે કે એ ગરબો એટલે આપણો આ સાચો શેરી ગરબો. એટલે શેરી ગરબો શું છે એ તમને સમજ પડી ગઈ. હવે હું વાત કરવા જઈ રહ્યો છું સ્પર્ધાત્મક શેરી ગરબા, કારણ કે જે આ પ્રાચીન ભાતીગળ સંસ્કૃતિના જે ગરબાઓ છે એ ગરબાઓ ધીમે ધીમે રંગમંચ સુધી પહોંચ્યા છે ફળિયા પાદર ચોકથી. એટલે રંગમંચ પર આવો ને એટલે તમારો ગરબો થોડો સ્પર્ધાત્મક થઈ જાય, અને એ સ્પર્ધાત્મક થઈ જાય ત્યારે ગરબા કેવા હોવા જોઈએ? ત્યારે ગરબા એકદમ સુંદર કર્ણપ્રિય હોવા જોઈએ. ગરબાનો તમારો અવાજ, ગાવાનાર બેન એટલે જે ગરબો જે ગવડાવે છે એ બેનનો અવાજ નિર્ણાયક સુધી પહોંચવો જોઈએ. જેટલો તમારો ગરબો સુંદર ગવાતો હોય એટલો જ સુંદર ઝીલાતો હોવો જોઈએ.
આંગિકમ એટલે એક સરખા જ બધાએ વાંકા વળવાનું. અગર જો તમે એક સરખા વાંકા નહીં વળો, કોઈ ઉપર કોઈ નીચે, તો એ સ્પર્ધાની બહાર થઈ જાય છે. એટલે જ્યારે સ્પર્ધાત્મક ગરબા હોય ત્યારે એવા ગરબા તમે લઈ શકો છો. પ્રાચીન પદ્ધતિના ગરબા, અર્વાચીન ગરબા ગરબાના પદ્ધતિના ગરબા અને અસલ ધાડમાં રજૂ થયેલા આપણા આ શેરી ગીતો તમે એ સ્પર્ધાત્મક ગરબામાં ગાઈ શકો, પણ એનું મૂળ તત્વ તમારે જાળવી રાખવાનું હોય છે. કોઈ સ્પર્ધામાં એવું હોય કે બે તાળી અને ત્રણ તાળીના ગરબા હોય તો આ એક તાળી એટલે આ બે તાળીના ગરબા, ત્રણ તાળી હોય તો આ એક બે ત્રણ, એક બે ત્રણ સાથે એક બે ત્રણ. આ ઉપરથી જે તાળી તમે જે પાડો છો ત્રણ તાળીની અંદર, તો એ તાળી તમે બે તાળીમાં પણ પાડી શકો. એક બે, આ તો તાળી જ થઈ ને. જ્યારે આ માથાની ઉપરથી તાળી જાય એટલે તમે સાક્ષાત માતાજીને નતમસ્તક કરી રહ્યા છો, એ તાળી અનુરૂપ કહેવાય. પરંતુ આપણે જેટલું પદ્ધતિસર સાચવી રાખીએ, જો નિયમોમાં મેન્શન નહીં કર્યું હોય તો તમે આ તાળી બે તાળીમાં પણ લઈ શકો છો, પરંતુ મારું પર્સનલ વ્યાખ્યા પ્રમાણે આ જ તાળી તમે બે તાળીમાં તમારે રાખવાનું હોય છે. પરંતુ આ ઉપર પાડી શકાય કે નહીં પાડી શકાય એનું કોઈ બંધન નથી. શેરી ગરબામાં પણ બધાનું એક સાથે થવું, એક સાથે ગરબો ગવાવો અને ઝીલાવો અને પગની થેસ હોવી જોઈએ. હવે હું વાત કરું તમારા વસ્ત્ર પરિધાનની, એટલે કે હું વાત કરવા જઈ રહ્યો છું તમારા ડ્રેસીસ કેવા હોવા જોઈએ. તો શેરી ગરબામાં ઓલવેઝ સાડી જ પહેરાતી હોય છે, પરંતુ જ્યારે સ્પર્ધાત્મક ગરબો હોય, કારણ કે પહેલાં તો કેવું હોય છે કે કોઈ પણ પોતાના ઘરમાંથી જે સાડી હોય તે સાડીને વ્યવસ્થિત સરસ તૈયાર થઈને એને ફળિયામાં તમે રજૂ કરો. પણ જ્યારે સ્પર્ધાત્મક શેરી ગરબા હોય ત્યારે ડ્રેસીસનું મહત્ત્વ નથી હોતું, પણ આપણે એવું રાખીએ કે ઓવરઓલ પ્રેઝન્ટેશન આપણું સુંદર હોવું જોઈએ. ત્યારે એવું કહી શકાય કે કોઈએ બાંધણી પહેરી તો બધા બાંધણી પહેરો, બધા અલગ અલગ કલરની બાંધણી પહેરો, કાં તો બધા શેરખી પહેરો. ખોટો ખર્ચાળ નહીં હોય, કારણ કે મારી ભાષા પ્રમાણે શેરી ગરબો ખર્ચાળ નથી, તો ખર્ચો નહીં હોવો જોઈએ. પરંતુ સ્પર્ધાત્મક રીતે જાય ત્યારે આપણે થોડું સાચવી લેવાનું હોય, એટલે કે તમે સાડી પહેરો તો બધી વ્યવસ્થિત તમારી સાડી હોવી જોઈએ. પરંતુ કોઈ ફૂલ નાખો, કોઈ ગજરો નાખો, કોઈ વેણી નાખો, એટલે બધા અલગ અલગ કરો તો જ્યારે શેરી ગરબાનું જે મૂળ તત્વ છે એ સચવાય. એ એ તમારું હું આ ડ્રેસીસ મેટરમાં કરું છું. કોઈ સ્પર્ધામાં એવું હોય છે કે એક જ ગરબો રજૂ કરવાનો હોય તો તમારે એક જ ગરબો રજૂ કરવો, કોઈ પણ ગરબો એક જ રજૂ કરવો. ફોર એક્ઝામ્પલ તમે શેરી ગરબામાં કેવા ગરબા લઈ શકો, તો હું તમને એક સરસ એક ગરબો હું ગાઈને સંભળાવું કે આ શેરી ગરબો હોય. ફોર એક્ઝામ્પલ, આવી નોરતાની રાત ઉગો ચાંદલિયો આકાશ તારા, તો આ આવા જે ગરબા છે તો એ કેવું આપણને ગાવામાં પણ સમજ પડે, સમજવામાં પણ સમજ પડે. બીજો એક ગરબો સુંદર તમને ગાઈને હું બતાવું. વનરાતે વનમાં હાલ્યા મહાદેવજી, તપ કરવાને બેઠા જી રે. વનરાતે વનમાં હાલ્યા મહાદેવજી, તપ કરવાને બેઠા જી રે. એમાં ત્રણ તાળી પણ ગોતી શકાય. રૂમ ઝૂમ રૂમ ઝૂમ નિહરી રે ભીલડી, તપ તોડાવા બેઠા જી રે. આ ત્રણ તાળી તમે ઉપરથી પણ લઈ શકો. રૂમ ઝૂમ રૂમ ઝૂમ નિહરી રે ભીલડી, તપ કરવાને બેઠા જી રે. આવી રીતે. બીજો પણ સરસ ગરબો હું તમને ગાઈને સંભળાવું બે તાળીમાં. ઉગડા કમાડ તારા મંદિરના માડીને, ઘંટારવ રોમ રો રણકે, નવલખ તારાને આરતી ઉતરે. એટલે મારો કહેવાનો મતલબ છે કે ગરબો તમારે સરસ રચના, એકદમ સરસ રચના હોય ને એવો ગરબો તમારે કરવાનો હોય છે. તમે ફેમસ જે બહુ જ ગવાયેલા ગરબા છે એને સ્પર્ધાત્મક લાવવા થોડા તાળવા, નવું કમ્પોઝિશન્સ લાવવું તો જરાક મજા આવે એમ છે. હવે તમે ફોર એક્ઝામ્પલ પેલો ગરબો પણ સાગ સીસમનો બાજોઠિયો, કેટલો સુંદર ગરબો છે શેરી ગરબો, તો તમે એ પણ લાવી શકો છો. એ બે તાળીમાં પણ ગાઈ શકાય અને ત્રણ તાળીમાં પણ ગાઈ શકાય, એ તમારા પર છે કે સાગ સીસમનો બાજઠિયો રૂડી. તો આ રીતે ગરબાની પસંદગી કરવાની હોય છે, એટલે તમારો ગરબો સ્પર્ધામાં નિર્ણાયકોની સામે આંખે વળગીને ઊભો રહેવો જોઈએ. હવે કોઈ જ્યારે બે તાળીમાંથી ત્રણ તાળીમાં જાઓ, કાં તો એક ગરબામાંથી બીજા ગરબામાં તમે સ્પર્ધામાં જાઓ, ત્યારે એટલું ચોક્કસ યાદ રાખવું કે તમારો ગરબો ક્યાં બદલાઈ જાય છે એ સમજ નહીં પડવી જોઈએ. એ એ રાગ રાગીની ધાડ, સૂર, લય, તાલ એ તમારો સરખો સુંદર રીતે હોય. એટલે આ ઇન્સર્ટ શેરી ગરબા છે. જ્યારે પણ સ્પર્ધાની પ્રેક્ટિસ કરો, ખાસ નોંધવા જેવી બાબતો છે, જ્યારે પણ ગરબાની પ્રેક્ટિસ કરો ત્યારે ચોક્કસ એવું યાદ રાખજો કે ગરબો પહેલાં ગાવો, ગવડાવી જુઓ, પછી એને ઝીલવાની પ્રેક્ટિસ અને પછી એક્શન, કારણ કે એક્શનમાં કંઈ વધારે પડતું એમાં મહેનત કરવાની જરૂર નથી. ગરબાનો તાળીનો બુલંદ અવાજ, તમારી તાળી એમ સરખી પડવી જોઈએ. તાળીનો અવાજ નહીં આવશે તો તમારો ગરબો અમને, કારણ કે ગરબો it's all about તાળી ચપટી, કરતાલ, હાથ વડે પડાયેલી તાળી. બીજી એક વાત કરું, સમય મર્યાદા. હું ગરબા કેમ શાંત અને કર્ણપ્રિય હું લેવાની વાત કરું છું તો હું તમને જણાવું. કોઈ સ્પર્ધામાં સાતથી આઠ મિનિટનો સમય મર્યાદા હોય, કોઈમાં આઠથી દસ મિનિટ. સ્વાભાવિક છે, આપણે ગરબો જે પણ ગાયક બેન કે ગાયક ભાઈ ગાતા હોય ત્યારે અ હું એક સાચી વાત કરું તો ગરબો એટલું પાંચ મિનિટની ઉપર જાય એટલે તમે થાકી જાઓ, હાંફ ચડે, સ્વાભાવિક છે. તો ગરબો તમે જેટલો શાંત લીધો હોય ને, તો એટલો ગરબો તમારો ધીમે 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 બટરની જેમ ગવાતો જાય, એટલે તમારે હાંફ નહીં ચડે. ગમે તેટલું સુંદર કમ્પોઝિશન તમે ગાઓ, પણ જો તમે થાકી ગયા, તમે હાંફી ગયા, તો તમારા કોલર માઇકમાં એ હાંફવાનો, બ્રિથિંગનો અવાજ આવે, એટલે અમારા નિર્ણાયકમાં તમે પછી ધીમે ધીમે માર્કિંગમાં પાછળ જતા રહો. એટલે આ વસ્તુનું ચોક્કસ ધ્યાન રાખવું અને વધારે જાણવા માટે ચોક્કસ તમે chintan vashi laasya kalavrund ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લોકો સુધી વિડીયો પહોંચાડજો, જેથી લોકો સુધી સાચી માહિતી મળી શકે. જેટલું મને ખબર છે એટલું મેં આપના સુધી પહોંચાડવાની કોશિશ કરી. હું પણ આપની જેમ શીખી રહ્યો છું અને હું પણ મારા વિદ્યાર્થીઓને શીખવાડી રહ્યો છું. તો ચાલો, હું મારી આ યુટ્યુબ ચેનલ પર આપ સૌને આ થોડીક શેરી ગરબાની માહિતી આપી. આગામી વિડીયોની અંદર હું અર્વાચીન ગરબા, પ્રાચીન ગરબા અને લોકનૃત્યની માહિતી આપીશ. ત્યાં સુધી આ વિડીયો ગમે તેટલો, જેટલી જેટલું બને એટલો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય માતાજી. આ એક પ્રાચીન સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિના વારસાને સાચવવાની વાતો છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી do like, share and subscribe my YouTube channel, which is one and only Chintan Vashi Lasya Kalavrund. Thank you so much.